સ્વચ્છ ભારત મિશન અંતર્ગત પાટણ નગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાનો નવો અભિગમ અપનાવવામાં આવ્યો છે. ત્યારે પાટણ શહેરને ખરા અર્થમાં સ્વચ્છ અને સુંદર બનાવવા લોક ભાગીદારી મળી રહે તેવા શુભ આશયથી સ્વચ્છતા શાખા દ્વારા પોતાના વોર્ડ વિસ્તારમાં ગંદકી સહિતના વિવિધ પ્રશ્નોનો ઉકેલ લાવવા એપ તૈયાર કરવામાં આવી છે. પાટણ નગરપાલિકા ખાતે સ્વચ્છતા શાખા દ્વારા સ્વચ્છ ભારત અંતર્ગત એપ લોન્ચ કરવામાં આવી છે, જેને લઈ નગરપાલિકા દ્વારા પણ શહેરમાં આ એપને લઈ જાહેર જગ્યાઓ પર સ્ટીકર લગાવવામાં આવનારા છે. પાટણ શહેરની જનતાને સ્વચ્છતાને લઈ કોઈ સમસ્યા હોય તો નગરપાલિકામાં રજૂઆત કરવા આવવાની જરૂરિયાત રહેશે નહીં. અરજદાર પોતે જ આ એપમાં પોતાની સ્વચ્છતા અંગેની ફરિયાદ કરી શકશે અને તેનો 48 કલાકમાં નિકાલ કરવામાં આવશે. પાટણ નગરપાલિકાના સ્વચ્છતા શાખાના ચેરમેન હરેશ મોદીએ જણાવ્યું હતું કે ભારત સરકાર દ્વારા સ્વચ્છતા એપ ડાઉનલોડ કરો અને તમારી ફરિયાદ કરો તેવી એક એપ લોન્ચ કરી છે, જેનું પાલન પાટણમાં થાય તે માટે પાલિકા દ્વારા શહેરના અલગ અલગ વોર્ડ વિસ્તારમાં આ એપના સ્ટીકર લગાવવામાં આવશે, જેથી જાહેર જનતા આ સ્વચ્છતા એપ ડાઉનલોડ કરી તેમાં તેમના વિસ્તાર અને તેમની સમસ્યાઓની રજૂઆત કરી શકે. હરેશ મોદીએ વધુમાં જણાવ્યું હતું કે આ સ્વચ્છતા એપ સ્વચ્છતાને લગતી કોઈ પણ સમસ્યા આવશે તેનું 48 કલાકમાં નિકાલ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. સ્વચ્છતા શાખા દ્વારા જાહેર કરવામાં આવેલી એપમાં કચરાના ઢગલા, કચરાના વાહન આવ્યા નથી, ખુલ્લી જગ્યામાં કચરો બાળવો, ડસ્ટબિન સાફ નથી, ખુલ્લામાં શૌચ, જાહેર પેશાબની જગ્યા સાફ ન હોવી, સાફ સફાઈ ન થવી, મૃત પ્રાણી, જાહેર શૌચાલયમાં પાણી પુરવઠો નથી, જાહેર શૌચાલયમાં વીજળી નથી, જાહેર શૌચાલયની સફાઈ, જાહેર શૌચાલયો ભરાઈ જવા, ગટર અથવા વરસાદી પાણીનો ભરાવો, ખુલ્લા ગટરના ઢાંકણા, રસ્તા પર સ્થિર પાણી જેવી સમસ્યાઓની એપમાં શહેરીજનો ફરિયાદ અને રજૂઆત કરી શકશે.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અમે આ બે એપ્લિકેશનો લોન્ચ કરી છે પાટણ નગરપાલિકા દ્વારા. એના ક્યુઆર કોડ છે. એ ક્યુઆર કોડ સ્કેન કરીને તમે એન્ડ્રોઈડ ફોન અને આઈફોનમાં બંને એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકશો અને તમારી કોઈ પણ ફરિયાદ હોય પાટણની પ્રજાની, એ આ એપ્લિકેશન દ્વારા અમને જાણ કરી શકશો અને એના 48 કલાકમાં અમે એનું નિરાકરણ લાવવાનો પૂરતો પ્રયત્ન કરીશું. તો મારી સર્વેને વિનંતી છે કે આ એપ્લિકેશન સ્કેન કરીને તમારા ફોનમાં રાખો અને અમને ફરિયાદ મોકલો, જેથી પાટણ આપણું સ્વચ્છ રહે. સ્ટીકર બનાવીને અમે જાહેર જગ્યાએ લગાવીશું, જેથી પબ્લિકને એને સ્કેન કરવામાં અને ડાઉનલોડ કરવામાં કોઈ તકલીફ ના રહે એના માટે.
દરેક જાહેર જગ્યાએ આ સ્ટીકરો લગાવવામાં આવશે. ત્યાંથી સ્કેન કરી અને કોઈ પબ્લિકને નગરપાલિકા સુધી આવવું ના પડે, એમની ફરિયાદ હોય તો ત્યાંથી ત્યાંથી સ્કેન કરી અને ફરિયાદ અહીંયા આવે તો નગરપાલિકામાં અમે ડાઉનલોડ કરી અહીંયા અમે અમારા કોમ્પ્યુટરમાં જોઈ અને એનું નિરાકરણ લાવી દઈશું.